વાઘોડિયા તાલુકાના રોપા ગામમાં ગ્રામ પંચાયત દ્વારા બાંધકામ દૂર કરાયું. ગ્રામ પંચાયત દ્વારા બાંધકામ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. રોપા ગ્રામ પંચાયતની જગ્યામાં બાંધકામ થયું હોવાની વાઘોડિયા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત મળતા કામગીરી કરવામાં આવી. વાઘોડિયા તાલુકા વિકાસ અધિકારી દ્વારા નોટિસ આપી દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી. દબાણ દૂર કરવાની કામગીરી કરાતા ગામ લોકોના ટોળા જોવા મળ્યા હતા. સરપંચ, તલાટી દ્વારા પોલીસ પ્રોટેક્શન સાથે ડિમોલેશનની કામગીરી કરવામાં આવી. ASHA NEWS GUJARATI report, Umar Mansuri, Waghodia.
તલાટી કમ મંત્રી રોપા ગામે જે દબાણનો પ્રશ્ન છે એમાં પરમાર રતિલાલભાઈ, અરે પરમાર દિનેશભાઈ રતિલાલભાઈએ મને દબાણ કરેલું એવી મારા પર અરજી કરેલી અને તેને અરજીના અનુસંધાનમાં અમે બંને પાર્ટીને તમારી માલિકીના આધાર પુરાવા હોય તો રજૂ કરવા એવી અમે નોટિસો આપેલી, પણ આજ દિન સુધી અમને કોઈ આધાર પુરાવા રજૂ કરેલ નથી. જેથી જે અમારા પંચાયતના નીતિ નિયમ પ્રમાણે અમે પંચાયતના ધારા પ્રમાણે 105 હેઠળ અમે જે કાર્યવાહી કરેલી છે અને આજની તારીખમાં અમે આ દબાણ દૂર કરવાની કાર્યવાહી કરેલી છે.
બોલો. આ જે જગ્યા છે તોડફોડ કરી છે એમાં એ અમારી પોતાની માલિકીની છે અને એમાં કોઈ પુરાવા તલાટીએ રજૂ કરેલ છે નહીં અને જબરદસ્તી તોડી નાખેલ છે આ લોકોએ. અને અમે ટીડીઓ, મામલતદારમાં અને ડીડીઓમાં અમે બધે અરજી આપી, નોટિસ આપેલી છે, તો પણ હજુ કોઈ એ કર્યું નહીં એ લોકોએ. મારું નામ વિપિનભાઈ નટવરભાઈ પરમાર, ગામ રોપા.